Desar તાલુકામાં પહેલી વખત સાડાસાલના ખેડૂત પુત્રની હેલિકોપ્ટરમાં જાન નીકળી હતી, જ્યાં તેઓ હેલિકોપ્ટર મારફતે દુલ્હનને લેવા પહોંચ્યા હતા. vadodara જિલ્લાના ડેસર તાલુકાના સાડાસાલ ગામે રહેતા ખેડૂત અને માજી સરપંચ ખોડસિંહ સામતસિંહ ગોહિલને સંતાનોમાં 3 દીકરીઓ અને એક દીકરો છે. ત્યારે આજે તેમના દીકરા કેતનકુમાર, જેણે બીએસસી સુધી અભ્યાસ કર્યો છે, તેનું લગ્ન નજીકના ગામમાં ગણેશપુરાના પ્રકાશસિંહ કાંતિસિંહ પરમારની બીકોમ થયેલી દીકરી મીનાક્ષી સાથે લેવાયા હતા. ખોડસિંહ ગોહિલના દીકરાનું નાનપણથી જ સપનું હતું કે તેની જાન હેલિકોપ્ટરમાં નીકળે, ત્યારે પુત્ર કેતનનું સપનું આજે પિતાએ પૂરું કર્યું અને ગણેશપુરા ખાતે તેની જાન હેલિકોપ્ટર મારફતે લઈ જવાઈ હતી. સાડાસાલ ખાતેના હેલિપેડ ઉપરથી જ્યારે વરરાજાને લઈ હેલિકોપ્ટરે ઉડાન ભરી ત્યારે આજુબાજુ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપરાંત લગ્નમાં આવેલા મહેમાનો ટોળે વળ્યા હતા. જ્યારે નજીકમાં જ આવેલા ગણેશપુરા ખાતે અગાઉથી જ હેલિપેડ ઉપર હેલિકોપ્ટરમાંથી ઉતરતા વરરાજાને જોવા લોકટોળા ઉમટ્યા હતા.
મારા છોકરાનું એક જ સપનું હતું કે મારે જે જાનમાં જવું ત્યારે મારે હેલિકોપ્ટર
મજા
મારે જોઈએ એમ. એનું સપનું આજે હું પૂરી કરું માટે કરું.
જ્યારે હું નાનો હતો ત્યારે મારા પપ્પાને કહેતો હતો કે જ્યારે મારા લગ્ન થાય ત્યારે મારી જાન હેલિકોપ્ટરમાં જવી જોઈએ, અને મારું નાનપણનું સપનું આજે મારા પપ્પાએ પૂરું કર્યું છે અને મારી જીવનસાથીને લેવા હું હેલિકોપ્ટરમાં જઈ રહ્યો છું.
બહારથી અભ્યાસ કર્યો છે. મારા મિસ્ટરનું સપનું હતું કે મને હેલિકોપ્ટર લઈને લેવા આવે જાન, તે આજે એ મારા મિસ્ટર જીવન સાથીનું આજે સપનું પૂરું થાય છે ગણેશપુરાથી. અને આજે મારી એમની ઈચ્છા આજે પૂરી થઈ, આજે હેલિકોપ્ટર લઈને મને જાનથી લેવા આવે છે.
મારું દીકરીના વિવાહ 7.5 સાલ કર્યા છે. 7.5 સાલથી મારા જમાઈ જાન લઈને હેલિકોપ્ટર આવે છે. ગણેશપુરા હેલિકોપ્ટર લઈને આવે છે.
हम अभी कड़ी से आए हैं। वहाँ पर हमारा हेस्टर हेलीपैड है जो कि अहमदाबाद के पास में ही है। <clears throat> यहाँ पर हम आए हैं एक शादी के सिलसिले में। अभी हम दूल्हा को लेके जाएंगे गणेशपुरा और शादी होने के बाद फिर दूल्हा और दुल्हन को लेके आएंगे। तो जैसा आप देख सकते हैं कि हम जब गांव में आते हैं हेलीकॉप्टर लेके, तो ये हो सकता है कि ये पहली बार हम आ रहे हैं, तो उत्साह लोगों में काफ़ी देखने को मिलता है। आप अगर देखेंगे चारों तरफ बहुत उत्साह होता है और इसमें बहुत मोटिवेशन भी होता है। छोटे छोटे बच्चे जब देखते हैं हेलीकॉप्टर तो उनके मन में वो जागता है कि हाँ, हम हेलीकॉप्टर एक दिन चलाएंगे। उस तरह से भी वो मोटिवेशन मिलता है। और हम जब ऐसे शादियों में आते हैं तो हमें भी बड़ी खुशी होती है कि हम दूसरों की खुशी में शामिल हो रहे हैं और जो शादी जो एक यादगार दिन होता है।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.